ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું રેખા કોટડિયા મારી એજ્યુકેશન ઓફ આર્ટ્સ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ તે છે મનોવિજ્ઞાન વિષયનું સાતમું ચેપ્ટર, ભાષા અને પ્રત્યાયન. તેમાં લાસ્ટ લેક્ચરમાં આપણે પ્રત્યાયન પ્રતિમાનું મોડેલ જોયું હતું, જે તમારા માટે મોસ્ટ આઈએમપી હતું અને પરીક્ષામાં વારંવાર પૂછાતો એ પ્રશ્ન હતો. હાલ આપણે આજે એમની આગળનો ટોપિકની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ અને તે છે પ્રત્યાયન પ્રક્રિયાના લક્ષણો. હવે પ્રત્યાયન પ્રક્રિયાના આમ જોઈએ તો મુખ્ય ચાર લક્ષણો છે અને આ ચાર લક્ષણોમાં ગતિશીલતા, જટિલતા, તંત્રનું સ્વરૂપ અને કારણ કાર્ય સ્વરૂપ. તો આપણે જોઈએ ગતિશીલતા, તો કે પ્રત્યાયનનો ગતિશીલ એટલે કે પ્રવાહી હોય છે. પ્રત્યાયન છે એ સતત ચાલતી પ્રક્રિયા છે, એટલે કે ગતિશીલ છે, એટલે કે સંદેશાઓ કે તેના અર્થો સતત બદલાતા રહે છે. સંદેશાઓ એક બાદ એક બદલાતા રહે છે, એટલે આપણે એમને ગતિશીલ તરીકે ઓળખીએ છીએ, જેને આપણે પ્રવાહી પણ કહીએ છીએ. સમાચારોમાં, પ્રચારની ઝુંબેશમાં કે જાહેર ખબરોમાં કંઈક નવું નવું આવતું જ રહે છે. જો એકને એક બાબતની વારંવાર રજૂઆત થાય તો તેની વધારે અસર થતી હોતી નથી, પરંતુ કંઈક તમે નવું આપો તો તરત જ લોકોનું ધ્યાન ખેંચાતું હોય છે અને તેના તરફ લોકો ધ્યાન પણ આપતા હોય છે. તો સંદેશા એક એ જ હોય પણ નવા શ્રોતાને જુદી રીતે લાગુ પડે છે. એટલે કે સંદેશો એકનો એક હોય તો સામે શ્રોતાઓ અલગ હોવા જોઈએ, અથવા જો શ્રોતા એકના એક હોય તો સંદેશાઓ અલગ અલગ હોવા જોઈએ. બાળકને દોડ દોડ ન કર એમ કહીએ ત્યારે તેને ઈજા અકસ્માતથી બચવાનો અર્થ હોય છે, પણ પ્રૌઢ વ્યક્તિને દોડાદોડ ના કરો કહીએ ત્યારે તેને તણાવ અને ચિંતાથી બચવાનું સૂચન હોય છે. એટલે કે બે વ્યક્તિને સૂચન તો એક જ અપાય છે, પરંતુ એ સૂચન આપવા પાછળનો જે આશય રહેલો છે એ કંઈક અલગ હોય છે. એટલે કે બાળક છે એ દોડાદોડ કરશે તો એમને પડવા વાગવાથી ઈજા થશે, અકસ્માત થશે, એ બાબતે આપણે એમને અટકાવતા હોઈએ છીએ. જ્યારે વૃદ્ધો તો કે તણાવમાં હોય છે, ચિંતામાં હોય છે અને એના કારણે એમનાથી દૂર રહેવા માટે ભાગમ ભાગ કરવાનું, દોડાદોડી ના કરવા માટે આપણે સૂચન કરતા હોઈએ છીએ. ત્યારબાદ છે જટિલતા. તો કે પ્રત્યાયન એક જટિલ પ્રક્રિયા છે. આપણે કાલે આગળના જે વિડીયો જોયો તેમાં તમે પ્રત્યાયન પ્રક્રિયાનું મોડેલ જોયું. તેમાં આપણે જોયું કે પ્રત્યાયન પ્રક્રિયા છે એ 7 તબક્કાઓમાંથી પસાર થાય છે. તો આમ પ્રત્યાયન પ્રક્રિયા એ જટિલ પ્રક્રિયા છે, કેમ કે તેના ઉપર સંદેશો મોકલનાર, મોકલવાની રીત, સંદેશાનો વિષય, વાતાવરણ અને સંદેશો ઝીલનારના લક્ષણોની ભેગી અસર પડે છે અને આ પાંચેય ઘટકો અનુકૂળ હોય ત્યારે પ્રત્યાયન સફળ થાય છે. એટલે કે જ્યારે આ પાંચ તત્વો એક સમાન પરિસ્થિતિમાં નિર્માણ પામે ત્યારે પ્રત્યાયન સફળ થયું કહેવાય. એટલે કે એક પક્ષે જો વાતાવરણ બરાબર હોય, બીજા પક્ષે બરાબર ના પણ હોય તો પ્રત્યાયન સફળ થતું નથી. આમ પ્રત્યાયન એ જટિલ પ્રક્રિયા છે. ત્યારબાદ છે તંત્રનું સ્વરૂપ. તો કે પ્રત્યાયન તંત્રલક્ષી છે, એટલે કે પ્રત્યાયન ઉપર વિવિધ પરિબળોની અસર છૂટી છૂટી રહેતી નથી, પણ એ અસરોની આંતરક્રિયા થતી હોય છે. પ્રત્યાયન જ્યારે શરૂ હોય એ સમયે જે કોઈ અસરો થાય છે એ છૂટી છૂટી થવાને બદલે એની અસર એકાબીજા ઉપર થતી હોય છે અને આમ સમગ્ર પ્રત્યાયન પ્રક્રિયા ઉપર તેની અસર થતી હોય છે. આમ પ્રત્યાયન છે એ તંત્રલક્ષી છે. ત્યારબાદ પ્રત્યાયનનું છેલ્લું લક્ષણ આવે છે કારણ કાર્ય સ્વરૂપ. પ્રત્યાયન કારણરૂપ તેમજ પરિણામરૂપ હોય છે. દાખલા તરીકે યુવાન પોતાના પિતાને કહે છે, મારે નોકરીએ નથી જવું. આ સંદેશાનું કારણ છે ઉપરીએ બધાની હાજરીમાં મારું અપમાન કર્યું. આ વાત જાણતા યુવાનના પિતા ઉપર તેની અસર થાય છે. તેથી પિતા યુવાનને સમજાવે છે, શરૂઆતમાં તો બધાએ ઠપકો સાંભળવો પડે, એમાંથી જ શીખવા મળે. આમ પ્રત્યાયનમાં કારણ અસરનું ચક્ર ચાલતું રહે છે. આ આપણે એક ઉદાહરણ જોયું, આવું તો ઘણા ઉદાહરણો હોઈ શકે છે કે જેમાં કોઈ પણ પ્રત્યાયન થાય છે તો તેની પાછળનું કારણ ચોક્કસ રહેલું હોય છે અને જો એ કારણ આપણે સાંભળી લઈએ અથવા સમજી જઈએ તો પ્રત્યાયન પ્રક્રિયા છે એ સરળ બની જતી હોય છે. તો આમ પ્રત્યાયન પ્રક્રિયાના મુખ્ય ચાર લક્ષણો છે, જેમાં આપણે જોયું ગતિશીલતા, એટલે કે પ્રત્યાયન પ્રક્રિયા એ ગતિશીલ છે. જટિલતા, પ્રત્યાયન પ્રક્રિયા એ જટિલ પ્રક્રિયા છે. તંત્ર સ્વરૂપ, એટલે કે પ્રત્યાયન પ્રક્રિયા એ છૂટી છૂટી રહેતી નથી, પરંતુ એક તંત્ર સ્વરૂપે જોવા મળે છે. અને છેલ્લું લક્ષણ જોયું કે કાર્યકારણ સ્વરૂપ. તો આમાં આપણે જોયું કે કોઈ પણ કારણ છે તો તેમની પાછળનું કાર્ય રહેલું હોય છે. આમ પ્રત્યાયન પ્રક્રિયાના મુખ્ય ચાર લક્ષણો એક બાદ એક આપણે જોયા. અને મિત્રો, તમને આ જે ટોપિક છે એ 2 માર્ક્સમાં અથવા 3 માર્ક્સમાં પૂછાતો પ્રશ્ન છે, તો જરા વિગતવાર જોઈ લેશો. ના સમજાય તો કોમેન્ટ બોક્સમાં તમે લખી શકો છો, તેમનો હું તમને સંતોષકારક જવાબ આપીશ. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નેક્સ્ટ ટાઈમ મળીશું ત્યારે પ્રત્યાયનના પ્રકારો વિશે માહિતી મેળવીશું.